જય માતાજી.
જય માતાજી.
કયું ગામ તમારું?
શેરપુરા,
શેરપુરા વારીની જોડે.
વારેની બાજુમાં.
શું નામ છે તમારું?
માલાભાઈ.
માલાભાઈ કટારિયા.
હોવે, કટારિયા.
બરોબર. કેટલી ગાયું રાખો?
ગાય તો છે તરી ગઈ.
તરી એક જેવી એમ ને?
હોવે.
બરોબર. કેટલા વર્ષોથી રાખો છો?
ગાય તો કોને અમારા ડોહાબા વખતથી છે, ભેગી જ આવે.
બરોબર. આ ઢોર કારું ઢોર આ કયા આખાનું?
પહોંચ ને
પહોંચ્યો?
પહોંચ દાલડીથી ગાય લાવી હતી
હા,
જામા પેટનથી.
બરોબર
પછી એ ગાય ફેરવી હતી ડાભી હરણિયા મેં.
બરાબર
પછી એનો રેનલો આવ્યો, પછી રેનલો રાખ્યો
બરોબર. એ કુંજિયો હરણિયાના પેટનો હતો એમ ને?
પૂછ્યો હરણિયાના પેટમાં.
બરોબર. અને તમારી પાસે આમાં કુંજિયા પહેલાં બીજો આખો કયો હતો?
પેલા શેડિયો હતો.
શેડિયો હતો.
હોવે,
શેડિયો કોના ઘરનો હતો?
શેડિયો હતો અમારા ઘરનો જ.
બરોબર.
પછી સૌદબા મોલો લાવ્યા હતા, હતો મોલાના પેટનો મોલો.
હવે મોલાના પેટનો હતો એમ ને?
પછી આલ્યો હોભા,
બરોબર.
અને એ પછી મોલો અમે આલ્યો લક્ષ્મણ પરમારને શેડિયો.
શેડિયો કારો હતો શેડિયો.
હોવે, મોજડો હતો.
બરાબર. એની ગાયું છે ખરી તારે?
એન્યુ નહીં અત્યારે.
બરોબર. અને તમારી પાછળ જે ધોરું ઢોર સરે છે એ ઢોરની થોડી માહિતી આપો ને.
એ ઢોર હાથલ પરથી ગાયો મુલાયો હતો, એનો કારો આખલો આવ્યો હતો, એ કારા નહીં.
બરાબર બરોબર. કારાની એમ ને?
હોવે,
અને આ જે આગળ ઘૂઘરાવાળી દસિયા ટાંકેલી છે એને
એ હાથલ પર હરણિયાની
હાંતલપુર હરિયાણા એમ ને?
એ દાલડીથી કોચ પેલા કોચનું.
કુંજીનો એમ ને?
હોવે,
અને આમ કુંજી મૂળ કોના ઘરની?
આમ શાધાના ઘરની શાધો માણાબા.
સેધાભાઈ માણાબા.
હા,
બરોબર.
શાધાભાઈ
કુંજીને પોતાને આમ દૂધ કેટલું હતું?
કોચી પોતાને સાડા પાંચ લીટર તો મેદુ ઓલ એની માને.
બરોબર. હા હા હા.
બરાબર. અત્યારે હાલની તારીખ મેં આને પાંચ છ લીટર દૂધ છે આ ઢોરનું.
આ ઢોરમાં આ ઢોર પહેલા વેતરમાં છે, બીજું વેતર એમ?
આ ઢોરનું આ બીજું વેતર એમ. હોવે,
બરોબર. અને તમારા પાસે આ ગોંજિયો હતો એના ઢોર વિયાણા એમ ને?
કોચિયાનો ઢોર વિયાણો
આમ દૂધમાં કેવાય ઢોર?
ગમે એ પહેલા ઢોર પાંચ થી સાડા પાંચ,
બરાબર. વગડાવાળી હોય તો એ પાંચ પાંચ સાડા પાંચ.
પાંચ સાડા પાંચ. હા, વગડામાં થઈ.
બરોબર.
બરાબર. અત્યારે કોઈ ઝેરી જેવી હાલે પાંચ સાડા પાંચ, પાંચ સાડા પાંચ લીટર દૂધ કરું.
હા, બરાબર.
કલરમાં બધી કપિલા.
બધી કાર્ય, બધી કપી, એનો કલર જ આખો કારો,
એનો કલર જ કારો આવ્યો એમ ને? બધા ઢોર જેટલા વિયાણા ધોરીમાં કે કારીમાં એનો કલર
બધી બધી કાર્ય એટલે કાર્ય.
કારી કપિલા એમ ને?
હોવે,
બરોબર. અને આ મોટી ભૂરી જે તમારે આ તમારી મોટી ભૂરી છે એ એની શું માહિતી છે?
એ ભૂરી હે ઘરની ગાયની.
બરોબર
એનો બાપા નવેથી ગોયદ નાગોને વણઝારી હતી.
બરોબર.
એ વણઝારીઓ એ રેલનો એનો વણઝારીનો રાસ હતો.
બરોબર.
તે વણઝારિયાના પેટની ભૂરી છે.
હમ.
બીજી ઓલી પટાવાળી એ મોજડી પોરી.
બરોબર.
એ ભૂરાન્યું.
બરોબર.
ભૂરો હતો કલર મેં હાવ.
હા હા હા.
મેં એ એન્યું છે.
અને એ ભૂરો પછી કોણ લઈ ગયું હતું? તમારા જોડે હતો કે બીજા કોઈ લઈ ગયું હતું?
એ લઈ ગયા ગદમ ગૌશાળા મેં, ગૌશાળામાં લઈ ગયા.
ગાંધીધામ ગૌશાળામાં. બરોબર બરોબર.
બરાબર, ગૌશાળામાં લઈ ગયા.
અત્યારે હાલે તમારી જોડે કેટલી વીસ પચીસ ગાયું હશે કે વધારે?
અત્યારે મારા કંતરી ગયું.
તરી ગાયું એમ ને?
હોવે.
બરાબર. હજી તો દૂધની ગાયું તમે બતાવી, તમારી બીજી પાંકડ ગાયું તો તમારા હાજર છે નહીં, ગયડા મૂકેલી એમ ને?
ના, એ બધી ગયડા નહીં. હોવે.
બરોબર. અને આમ ગાયું રાખો એટલે તમને આમ એવું તો થતું હોય છે ને કે આ જમાના પ્રમાણે ગાયું રાખો મોંઘવારી નડતી નથી ને?
મોંઘવારી હવે તારા જમાના પ્રમાણે તો શું કે નહીં નડતી.
બરોબર. માતાજીઓ તો એ આપણે મહેનત કરીએ એટલે મહેનતનું મળી જાય.
મહેનત કરીએ તો આપણી રોજગારી હડી જાય.
બરોબર. આમ આપણે ગાયો સિવાય બીજો કોઈ ધંધો ખરો કે ગાય માથે જ?
ના, ગાયા માથે.
ગાય માથે જ એમ ને?
હોવે.
અત્યારે તમારે બનાસ ડેરી હશે ને?
બનાસ દીરી.
બનાસ ડેરીમાં તમારા ભાવ બીજા સારા છે, એટલે બધું આપણું ઘરનું સંપૂર્ણ હેડ્યું જાય.
હોવે. હેડ્યું જાય. હોવે.
બરોબર. સારું, ભગવાન માતાજી ખૂબ માતાજી એને સાચવે.
ના ના, એ માતાજી અહીંયા આપણે હાચવે, આપણે એને હાચવીએ.
હા. અને આ જે તમે પૈસાના બનાવ્યા છે કે દસિયા હે?
આ દસિયા ને વિસિયા.
દસિયા ને વિસિયા એમ?
હોવે.
એટલે આ ક્યાં બનાવ્યા હતા?
આ બસ બની બનાવરાયા હતા.
મિત્રો, તમે એક વિચાર કરી લો કે માણસ પૈસા માટે થઈ અને કોઈ પણ દેશમાં વિદેશ ગમે ત્યાં કમાવા જાય, અને અત્યારે અમારા માલધારી ભાઈઓને એટલો બધો શોખ છે કે ગાયોના કોટમાં પૈસા બાંધે. તમે વિચાર કરો, આ નાણું તો અત્યારે ચાલતું નથી, પણ ચાલતું તો તે દી એમ કહે કે રબારી ભરવાડા કોટીએ બાંધતા, એટલે શોખીન ખરા કે પૈસાથી વધી ગાયો.
ના, આ નાણું બંધ છે. હોવે. ગાયો હતી.
હા, એટલે ભગવાન માતાજી ખૂબ ગાયને સુખી રાખે અને સારવાવાળાને ઈથે સુખી રાખે. તો હવે બીજું તો ઠીક. માલાભાઈ, કેટલી ઉંમર થઈ તમારી?
હા, પિસ્તાલીસ ઉપર થઈ ગયું.
હા, બારે તમે આમ ઢોર ચારવા જયેલા ખરા?
હવે ઘણા ફરેલા બારા.
એમ કેટલી ભાઈ જયેલા આમ?
હોવે. આમ ગયડા બધે ફરેલા ખરો ને. આમ નારાયણ સરોવરથી આમ તો ઘેડ મેં ગયેલા ઠેઠ કાઠિયાવાડ મેં ઠેઠ કાઠિયાવાડ મેં ફરી આવ્યા.
હા, ખેડમાં એટલે કાઠિયાવાડમાં. બરોબર. આમ તકલીફ તો બહુ પડેલી હશે.
માતાજી ઘણા તકલી તો હવે અહીંયા હે તો આમ કોને ટાઢા બટકા ખાધેલા હે.
હા, એમ.
હોવે.
બરોબર.
હવે આ નાની સેલથી તો સનિયા માં તો રેજ.
નથી રે એમ?
હવે નાની સેલ હવે આટલી બધી બારી ફરે એમ જ નહીં બચારી.
સાચી વાત છે. જમાના પ્રમાણે અત્યારે જે વીસ પચીસ તમારા પાસે ઢોર છે અને તમે સાચવો એ તમને સાચવે અને ખૂબ તમને સુખી રાખે.
જમાના પ્રમાણે બસ
હવે આવી મોટી મોટી ગાયું તો જોવા ક્યાંક ક્યાંક મળે છે.
ક્યાંક ક્યાંક મળે હવે તો.
બચારી ખૂબ ઉંમરવાળી ગાયું થઈ ગયું છે, આવા શેંક જોવા મળતા નથી. મળી રહે એમ સો દોઢસો ગાયની અંદર તમને પંદર વીસ ગાયું આવા શેંકવાળી મળી રહે. એટલે આ છે ભૂરી કપિલા.
હા
બરોબર. આનો રડો આવે તો હાથ રાખવા જેવો ખરો.
હા, આનો ખરો.
હા.